હે
અરે અરે
કાન હે કાન તારી મોરલી રે મોયને માને મોહાલ મેલા, કાન તારી તારી તારી
આ હા
એ
તારી, હે કાન તારી મોરલી રે મોયને માને મોહાલ મેલા, એવા હળવા હાદની બુઢડા રાગની ઈરે ધુતારણ ક્યારે વાગી રે, ઈરે વાલડી ક્યારે વાગી.
માને મોહાળ મિલ્યા. વાહ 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 વાહ. હાલો હાલો, અમે તો સાંભળવા તૈયાર જ છીએ.
એકાદું લોકગીત કા રામાપીરનું એકાદું ગઈ નાખો.
જેવી તમારી એકાદું રામાપીરનું, એકાદું કૃષ્ણ ભગવાન કાનુડાનું, જે કઈ.
હે દેને મોરલિયા તું મેરી રાણી
આ હા હા
ભલે ભલે.
રાધા, દેને મોરલિયા તું મેરી.
વાહ
એ નથી લીધી મોરલી તમારી રે કનૈયા, મેં તો નથી લીધી મોરલી તમારી.
હા હા, ના ભલે કરણભાઈ ભલે.
વાહ
એ નથી રૂપાની તો નથી રે સોનાની,
હા હા હા
વાહ
નથી રૂપાની એ તો નથી રે સોનાની, લીલુડા મોહની વઢાવી રાણી
આ હા
હા હા,
રાધા, દેને મોરલિયા તું મેરી.
વાહ.
એ દે દે મોરલિયા તું મેરી રાણી રાધા, દેને મોરલિયા તું મેરી.
અરે અરે
ભલે ભલે.
ઓહો. પછી રાહડો એકાદો જૂનો લોકગીત હોય કંઈ પણ એકાદું, ગાયુંનો ગોવાળિયા તે જે કંઈ તમને ગમતું હોય.
હે જ ગાયું ના એ ગોવાળિયા જટ ગાયું રે લઈને
હા હા
હા
આવજે.
હા હા
હવે વાછલડું એ બાબરે ને વનખા મારે રે, એ ભરવારણ મને મારો ઠાકર ઠબકો દિયે જો.
એ
વાહ.
એવા વાછલડું એ બાબરે ને વનખા મારે રે, એ ભરવારણ મુને મારો
અરે અરે
મારો ઠાકર ઠબકો દે જો.
દિયે જો.
વાહ.
આજ ગોરલ રે એ ગાવડીના દૂધ મેં તાળિયુંમાં જાજો.
વાહ વાહ,
બોલો બોલો.
હવે એને રે એવું ભૂલી જો ને જાવું તો એ ભરવાન મને મારો ઠાકર ઠબકો દિયે જો.
ભલે ભલે.
હવે એને રે એવું ભૂલી જો ને જાવું તો એ ભરવારણ મને મારો ઠાકર ઠબકો દિયે જો.
વાહ વાહ. દોસ્તો, દેશી સંગીતની સરવાણી આપણે રેલાવી છે મારા વાલા, એવી સુર સુરાવલી આપણા કરણભાઈ જે છે રેલાવી રહ્યા છે. ત્યારે કરણભાઈ, તમે શું કહેવા માંગો છો આગળ?
અમારા વડીલ એવા હીરાભાઈ, ભાઈ જગાભાઈ, પોપટભાઈ, મયુરભાઈ, ભાઈ આપણા વિજલભાઈ, બધા સંગે મળીને એવા આનંદ કરી છે ત્યારે મને ગાવાનું મન થાય.
વાહ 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 વાહ. હા હા હા, ભલે ભલે.
હેજી જંગી રે ગમનાર જાળવા વાલા જંગીએ જાવા દે,
આહા,
કાયાને જંગીએ રેવા દે.
હા,
હેજી જંગીનાથ જાળવા વાલા રે, કાંઠાની તે માયા લાગી રે, કાયાને જંગીએ જવા દે.
ભલે ભલે.
હેજી ખેતર પાદર તું ખેડજે માને જોડિયા ખેડવાલ દે.
હા,
વાહ ડાયરો.
હેજ કાયાને જંગીએ જવા દે.
આહા,
હેજ જંગીનાથ જાળવા વાલા રે, કાંઠાની તે માયા લાગી રે, કાયાને જંગીએ રેવા દે.
કાંઠાની માયા લાગી રે. વાહ,
જીઓ જીઓ.
હેજી ગાયું ભેહું તું દોજે માને બકરી દોવા દે. આજ કાયાને જંગીએ જવા દે. હેજી જંગીનાથ જાળવા વાલા રે,
હર હર.
કાંઠાની માયા લાગી રે.
કાંઠાની તે માયા લાગી રે, કાયાને જંગીએ જવા દે.
વાહ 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 વાહ. બીજું એકાદું રામાપીરનું કોઈ?
એ જી ઉડી જાવન ગિરી મોર,
વાહ,
એ જોને કંકળ પેટ ભરાય.
વાહ વાહ.
પણ અમારી ઋતુ આવે નવ અમે બોલીએ.
વાહ કરણભાઈ.
અરે રે તો તો મારા હયલાય ફાટી જાય.
હા હા
એ અમારી ઋતુ આવે નવ અમે બોલીએ.
હા.
અરે રે તો તો મારા હયલાય ફાટી જાય.
વાહ ભરવાડ.
હેજી આવી રે રૂડી અષાઢી રે બીજો, આવી રે રૂડી અષાઢી જૂન બીજો, દર્શનિયા કરવામાં છો તો ના રે મારા ભાઈ.
હા હા. જય મચ્છોમાં.
એ દર્શનિયા કરવા મછોમાં તો ના રે મારા ભાઈ.
વાહ વાહ. એકાદો રાહડો લ્યો ને, સરસ મજાનો, જે તમને ગમતું હોય એવું જબરદસ્ત એમ. હાલો હાલો
એકાદી ટીપ નાનકડી હીરાભાઈ ઝીણી મારો
હીરાભાઈ, લ્યો લ્યો. હવે દોસ્તો, આપણા જે હીરા ભગત રહ્યા ને, હીરા ભગત એ આપણા કરણભાઈના ગુરુ છે એમ તમે કીધું ને.
પછી ઉપાડી લેશે.
હા,
ઝીણી મારો, નાના હતા ત્યારે
શું એ તમે થોડીક વાત કરો ને કરણભાઈ એમના વિશે.
અમે જ્યારે નાના નાના હતા ને ત્યારે દેશી ઢોલના તાલે જે અમને શીખવાડતા એવા અમારા હીરાભાઈ લાકડિયા,
હા હા. વાહ વાહ. હીરાભાઈ લ્યો ને એકાદું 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 સંભળાવો.
એમના મુખે બે વાણી સાંભળાવશે.
નહીં, મને નહીં.
જીવ
અરે જેવું આવડે એવું ભલા માણસ, તમે જૂના જોગી છો, લ્યો એકાદું એક
અરે અરે,
આ વાયાથી ઉપાડી લેશે.
એક એકાદું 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 ગમી.
ગાણું ગાવા એકાદું એવું
અરે અરે યાદ કરે છે.
રૂખડ બાવા, રૂખડ બાવા.
અરે અરે
રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, રૂખડ બાવા
આહા
હા રૂખડ
હળવો હળવો હાલજો, ગરવાની માતે રે રૂખડી જો જરુમિયો રે,
ભલે ભલે. હા મોજ. હા
ગરવાની માતે રે રૂખડીયો જરુમિયો.
વાહ વાહ
રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, રૂખડ બાવા તું.
હા રૂખડ.
વાહ વાહ.
એવો એ જરૂ મેં મુરલી માથે નાગ જો, એવો જરૂ મેં
અરે
હા હા.
મુરલી માથે નાગ જો, ગરવાની માથે રે રૂખડી જો જરૂમિયો રે.
ભલે ભલે. હા મોજ વાહ.
વાહ વાહ રૂખડ વાહ.
બોલા ડુંગરમાં મારું બેસણું, હળવદ મારું જ ગામ.
હા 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 હા. જયમુ જયમુ.
હા
આ અમે જાતના જે ભરવાડ,
હા હા.
વાહ ભરવાડ.
આ મારું નામ હીરાબા.
હા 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 હા.
એ હો
ભાઈ ભાઈ.
દોસ્તો, આ બધો નિજાનંદ છે અને એમ કહેવાય કે એમને તો એમના જીવતર એમ કહેવાય કે આખા અનુભવમાંથી નીચોવી લીધા છે મારા વાલા. બહુ ગાયું છે એમને. જે દેશી ભજન, દેશી ઢાળ, આ બધા આપણા ધરતીના રતન છે મારા વાલા. આમની પાસેથી સાંભળવા એ ખરેખર આપણા જીવતરના લાહવા છે. હીરાભાઈ નામ જ હીરાભાઈ છે, લ્યો. હા, ખરો હીરો છે આપણા હીરાભાઈ.
લગાડો એકાદું
એકાદું લગાડો લ્યો. અરે હવે હવે આ તેપું છે ભગત, હવે હવે લ્યો લ્યો.
બે કરીને હવે ખુલ્લું હે એમ.
મજબૂત રાખું મન મારું, હયું રહે નહીં હાથમાં.
હા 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 હા.
ભલે ભલે.
વાહ.
હજી હતી સગડું હતું એ જ મારી સાથમાં.
હા હા હા.
હા હા.
મજબૂત રાખું મન મારું, હયું રહે નહીં હાથમાં. જદી હતી એ સગડું હતું, પાદર તમાણો પોરા.
વાહ.